સ્વાગતમ શરણાગતમ ગુરુવર, સ્વાગતમ સુસ્વાગતમ શરણાગતમ ગુરુવર, સ્વાગતમ ગુરુવર, સુસ્વાગતમ ગુરુવર, સ્વાગતમ ગુરુવર, સુસ્વાગતમ ગુરુવર. ઓમ શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ.
Hello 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 Shri Ram Shri Ram Shri Ram Shri Ram Shri Ram. Shri Ramchandra Sita Ramchandra ભગવાન કી જય. હનુમાનજી મહારાજ કી જય. ઇષ્ટકુલ અંબિકા દેવી કી જય. સરસ્વતી મૈયા કી જય. દસ મહાવિદ્યા કી જય.
જય
अपने अपने गुरु महाराज की जय।
કી જય.
નમઃ પાર્વતી પતય, હર હર મહા.
હર હર દેવ હર.
ઓ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શુક્લાં બ્રહ્મ વિચાર સાર પરમા માધ્યમ જગદ્વ્યાપિની વીણા પુસ્તકધારિણીમભયદાં જાડ્યંધકારાપહાં હસ્તે સ્ફાટિકમાલિકાં વિદધતીં પદ્માસને સંસ્થિતાં વંદે ત્વાં પરમેશ્વરીં ભગવતીં બુદ્ધિપ્રદાં શારદાં નીલાંભુજશ્યામલકોમલાંગં સીતાસમારોપિતવામભાગં પાણો મહાસાયકચારુચાપં નમામિ રામં રઘુવંશનાથમ અતુલિતબલધામં હેમશૈલાભદેહં ધનુજવનકૃશાનું જ્ઞાનિનામાગ્રગણ્યં સકલગુણનિધાનં વાનરાણામધીશં રઘુપતિપ્રિયભક્तं વાતજાतं નમામિ. બોલીએ હનુમાનજી મહારાજ ભક્ત વત્સલ ભગવાન શ્રોતાગણ ભગવાન કી જય.
કી જય, કી જય,
નમઃ પાર્વતી પતય હર હર દેવ હર.
મહાદેવ હર.
આજે આપણો ત્રીજો શનિવાર છે. ભાવ અને ભક્તિથી જેટલો આપણાથી થાય છે આપણે પ્રેમથી કરીએ છીએ હનુમાન ચાલીસાનો પાઠ. આપણા આ પાઠ આઠ વાગ્યાથી ઘણી જગ્યા ચાલુ થઈ ગયા છે. કેમ કે ફરી કહું છું કે ઘણા લોકોના મનમાં એવા પ્રશ્ન આવે છે કે એકસો એક કરોડ અહીંયા જે બેસેલા આપણા ભક્ત વત્સલ છે એમનાથી થઈ શકે? એ અસંભવ છે. તો આ શનિવારથી ઘણી જગ્યા આઠ વાગ્યાથી આપણા હનુમાન ચાલીસા આ સંકલ્પ દ્વારા ચાલુ થઈ ગયા છે. તો આપણે એક નાનકડો ગુજરાતીમાં સંકલ્પ લઈશું બધા જોડે. એટલા માટે આ ફક્ત વ્યાસ ગાદી બનાવવામાં આવી છે કે થોડું સત્સંગ થાય, ભગવાનનો હરિકીર્તન થાય. આપણે બધા વ્યાસ જ બેઠા છીએ. આપે બધાએ મને એક ઉપાધિ આપી એટલે મને આ વ્યાસ ગાદી પર બેસાડી દીધો છે. પણ આપણે બધા વ્યાસ છે અને ભગવાન હનુમાનજી મહારાજનો આપણે જે મહિમા છે, હનુમાન ચાલીસા એટલે ભગવાન હનુમાનજી મહારાજની કીર્તિ અને બલ અને ભક્તિ અને કીર્તિનો વખાણ છે. અને કલયુગની અંદર ભગવાન હનુમાનજી મહારાજ તમારી ભક્તિથી બહુ જલ્દી પ્રસન્ન થતા હોય છે. અને એ જેના ઉપર પ્રસન્ન થઈ ગયા તો સંકટ કટે મિટે સબ પીરા, જો સુમરે હનુમત બલવીરા. તુમ રક્ષક કાહુ કો ડરના. વ્યક્તિને એ ડર હોય છે ના કે મારો માનનો, મારા સન્માનનો, મારી ઇજ્જત શું થશે, શું થશે. સવારથી લઈને સાંજ સુધી ગ્રસ્ત જીવનમાં અનેક પ્રકારની તકલીફો ઊભી થાય છે. એ વિચારોમાં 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 તો જે દાડા તમે એમને તમારી લાઈફ એટલે કે જીવન ભક્તિરૂપી જીવન સમર્પણ કરવાનું, ચાલીસા પાઠ કરવાથી કઈ ના થાય કે ગુરુજી અમે તો આજે વીસ કરી દીધા, પચીસ કરી દીધા. ના, ચાલીસાની અંદર ભક્તિ પણ હોવી જરૂરી છે. અગર ચા ભક્તિ રૂપથી ચાલીસા થાય તો તમે વધારે નહીં કરજો, બે જ કરજો. એ સો ચાલીસા હજાર ચાલીસા બરાબર થશે. પણ કંટાળી નહીં કે ગુરુજીએ કીધું અને ભેગા થયા એટલે આપણે ચાલીસા કરવાના.
અને ભગવાન હનુમાનજી મહારાજને એક વસ્તુથી બહુ તકલીફ છે. શું? કેમ કે ભક્ત વત્સલ છે. આ દુનિયામાં આપણે કહીએ, આપણે કોઈને પૂછીએ કે આ દુનિયાનો સૌથી મોટો ભક્ત કોણ, તો આ બધા કોને કહેશો? કોણ છે? હનુમાનજી એમનાથી મોટો ભક્ત. અને એમને જેટલા અપમાન સહન કર્યા ના, આ દુનિયામાં કોઈ સહન નહીં કરી શકે. ત્યારે જ ભગવાન રામ મળ્યા અને વરદાન આપ્યું કે જાઓ. કેમ કે એ તો રામ જ્યારે ક્ષીરસાગર જઈ રહ્યા હતા આપણી લીલા પૂર્ણ કરી, ત્યારે પ્રભુ મારે તમારી સાથે આવવું છે. તો ભગવાન શ્રી રામે કીધું, ના પ્રભુ, આજે ભક્તિએ તમે મારી કરી એનો ફળ મારે તમને આપવાનું છે. શું? આ કલયુગનો માનવીને જે તમામ પ્રકારના કષ્ટ થવાના છે એ કષ્ટમાંથી તમારે દૂર કરવાનું છે. જે તમારી ભક્તિ કરશે, નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત વીરા. આ સિદ્ધ છે. પણ ભગવાન ક્યાં બેઠા? અહીંયા ખબર છે ને તમને, રામાયણમાં જોયો હશે, સિરિયલમાં કદાચ. કોઈએ પ્રશ્ન કર્યો, તમારી ભક્તિ કેવી? આમ હૃદયને ફાડીને બતાવી દીધું, ત્યાં રામ લક્ષ્મણ જાનકી. જય બોલો હનુમાન કી. એમને અહીંયા હૃદયમાં એમની ભક્તિ બતાવી દીધી. તો આપણે કદાચ એવી ના કરી શકીએ તો ભલે અડધો કલાક, પાંચ કલાક, કલાક ભક્તિમય હનુમાન ચાલીસા કરવાનું. અને એટલી ગારંટી આપું છું આપને, અનુભવ, અગર આપે આ ભક્તિથી કરી લીધા ના, પણ ટચ એમને ટચ થવા જોઈએ એવી ભક્તિ. વીસ પચીસ કરી દીધા, મેં તો આટલા કર્યા, એનાથી ભગવાન પ્રસન્ન ના થાય. હનુમાનજી મહારાજ નિષ્કપટ નિષ્ભાવ ભક્તિથી પ્રસન્ન થતા હોય છે. એટલે એમને જ કીધું, કલયુગ સોઈજો નામ અધારા, સુમિર સુમિર નર ઉતરઈ પારા. સતયુગમાં હજારો લખો વર્ષ ઋષિ મુનિઓ અન્ન જલ ત્યાગીને ભક્તિ કરતા હતા, તોય ભગવાન નતા મળતા. ત્રેતામાં લખો વર્ષ ભક્તિ કરતા હતા, ભગવાન નતા મળતા, કોઈ કોઈને મળી જતા હતા. દ્વાપરમાં કેટલી તપસ્યા, હવન, પૂજા પાઠ કરીને પણ ભગવાન નતા મળતા. પણ કલયુગમાં સરસ મજાની તુલસીદાસજી મહારાજે ચોપાઈ લખેલી છે, આપને બધાને બોલવાની છે મારી જોડે. કલયુગ સોઈ જો નામે અધારા, બોલો,
કલયુગ સોઈ જો નામ આધારા,
કલયુગ સોઈ જો નામે અધારા,
કલયુગ સોઈ જો નામ આધારા,
સુમિર નર ઉતરઈ પારા, સુમિર
સુમિર સુમિર નર ઉતરઈ પારા.
અમંગલ ભવન અમંગલ હારી,
હે મંગલ ભવન મંગલ હારી.
દ્રવહુ દશરથ અજીર બિહારી.
દ્રવહુ સો દશરથ અજીર બિહારી.
જ્યારે તમને એવું થાય કે કોઈ જગ્યા ભગવાનનો કાર્ય થતો હોય અને તમને એવું થાય કે મને કોઈ આગમન, બોલાવા, નિમંત્રણ કે બહુ આવકાર આપે, તો સમજી લેવાનું તમને ભગવાન બોલાવતા નથી. ભગવાનનો તો તમને નામ સ્મરણ થાય અને તમને સંભળાય કે અહીંયા ભગવાનનું કીર્તન ચાલુ છે અને તમારો મન થાય તો સમજી લેવાનું ભગવાન તમને બોલાવી રહ્યા છે. તમે સમજો કે તમારા જોડે પૈસા, ઐશ્વર, ભોગ વિલાસ છે, તો તમારા જોડે ભગવાન છે, તમે તમારો પ્રારબ્ધ ભોગી રહ્યા છો, એ ભગવાન નથી. જ્યારે અહીંયા મન ચોંટી જાય તમારો, ત્યારે સમજવાનું કંઈક ભગવાને મેં કંઈ પુણ્ય કરેલા છે એટલે અહીંયા બેઠા છે. આ પુણ્ય વગર ભગવાનની પાસે કોઈ નથી પહોંચી શકતો, રાઈટ? કોઈ નથી પહોંચી શકતો. આ એમને જ જવાનું છે. આજે ચાલીસા ઓછા થશે તો ક્ષમા કરજો, પણ ગણતર વગરનો ભણતર છતાં નકામું. આ ચાલીસા કરીએ પણ તમને એ ના સમજણ પડે કે ચાલીસા કેમ કરાવીએ છીએ, તો કોઈ મતલબ નહીં આ ચાલીસાના પાઠનો. એ ખ્યાલ હોવો જોઈએ આપણને કે હનુમાન ચાલીસા કેમ કરીએ છીએ, જે આપણે ભક્તિમાં બેઠા છે ભક્તિ કેમ કરીએ છીએ. અગર એ સમજી લીધો તો ભગવાન તમને પ્રાપ્ત થઈ જશે. અને ભગવાન અંશ રૂપમાં પણ તમને પ્રાપ્ત થઈ જાય તો તમારો જીવન ધન્ય થઈ જાય. એટલે કવિ કવિદાસે લખેલું છે કે જે ઇન્સાન માનવ રૂપી તમને જે એના જેવો જ, હનુમાનજી કેવા લાગે છે? તમારા જેવા જ છે. રામચંદ્રજી છે કઈ અલગ લાગે છે? તમને મુકુટ પહેરાવી દઈએ, હાર પહેરાવી, તમે રામજી જેવા લાગો, લાગો કે નહીં? અને આ રામલીલાઓ બધા બનતા હોય છે એને આપણે પૂછતા જોઈએ છે તો ઇન્સાનના, પણ એ સમયે આપણે એને ભગવાનનો રૂપ માનતા હોઈએ, કેમ કે ભગવાનને તમને સ્વતંત્ર થઈને મોકલ્યો છે કે હે માનવી, તને હું મોકલું છું આ ચારો ચોરાસી લક્ષ યોનીમાંથી તને મુક્ત કરવા માંગુ છું. તું જા મૃત્યુ લોકમાં, પૃથ્વી લોકમાં. હાથ આપ્યા, નેત્ર આપ્યા, કાન આપ્યા, મુખ આપ્યો, પગ આપ્યો. આપણે અહીં કરીએ છીએ શું? આવા દે, આવા દે, આવા દે, આવા દે, એ જ કરીએ છીએ. શું આવા દે? તમને બધાને ખબર છે, મને ખબર છે.
તો એમાંથી થોડું ટાઈમ આપ કાઢી શકો અને એમના માટે સુમરન. અંતે એ જ છે, આ ધન છે, સાચો બેલેન્સ આ છે. તમારા નાતી પોતા છે બધા, એમનો ધ્યાન રાખો, પણ સૌથી મોટી સંપત્તિ તમારી આગળ વિરાજમાન છે એટલે કે ઈશ્વર. અગર આ બેલેન્સ તમારી પાસે આવી ગયો ના, તો ચેલેન્જ મારું, જીવનની અંદર કોઈ તકલીફ નહીં આવે. તમને સંકટ આપે એના પહેલા ભગવાન તમને બચાવી લેશે. પણ ભગવાન પરીક્ષા લેતો હોય છે. એક ગુરુ અને એક ભગવાન, આ બે જણા હંમેશા પરીક્ષા લેતા હોય છે, વગર પરીક્ષા પાસ નહીં કરતા. કેમ કે એમને જેટલી પરીક્ષા આપી એમની જેટલી કોઈ પરીક્ષા આપી શકે? એ હંડ્રેડ પર્સન્ટ માર્ક્સ લઈને આયા છે રામજી દ્વારા, ત્યારે પાસ થયા. ત્યારે કહીએ છીએ આપણે મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. આ વરદાન કોને આપ્યો? ભગવાન રામે કૃપા આપી છે. કેમ પાસ થયા. પણ આપણે આટલી તો નથી કરી શકવાનું. પણ ભગવાનની ચોપાઈનો મતલબ હું બોલ્યો, કલયુગ સોઈ નામ ધારા. કલયુગમાં આપ દિલથી એક વખત પાંચ વખત પ્રભુનું નામ લઈ લો. સુમિર સુમિર નર ઉતરઈ પારા. બધાને ક્યાં જવું છે બતાવો? જવું છે ને બધાને? કોઈ અમર થઈને આવ્યો છે? આવ્યો હોય તો હાથ ઊંચો કરો. બધાને જવું છે ને? અને એક સૂક્ષ્મ શરીર છે સેમ આપણો બનેલો. ભાગવત અને જેટલા પણ પુરાણ અને આપણા વેદ છે બધામાં છે, બધું લખાઈ રહ્યો છે, બધું જ લખાઈ રહ્યો છે જે આપણે કરીએ છીએ. ચોપડો ત્યાં તમારી આગળ ખોલવાનું છે અને ત્યાં એક ન્યાયાધીશ બેઠું હશે, એક વકીલ હશે અને એક સુપ્રીમો બેઠું હશે. ના, એ જોઈને તમને ન્યાય મળી જશે, ન્યાય મળી જશે. તો આપણે એ ન્યાયમાં ના જઈએ અને આપણે ભગવાનની શરણમાં જઈ અને એમને આપણી જીવનનો સારથી બનાવીએ કે હે પ્રભુ, તમે આગળ છો, હું પાછળ છું, તું કરે કરું. એટલા માટે હનુમાન ચાલીસા આપણે કરવા જઈ રહ્યા છીએ. આજે બીજો શનિવાર છે. જેટલા થાય પ્રેમથી કરવાનું. નીચે ના બેસાય તો ખુરશી લઈ લેવાની, પણ કંટાળી નહીં કરવાનું. અને આલસ ક્યારે આવે? જ્યારે આપણે ભક્તિમાં રસ ના હોય ના. અને ભગવાન પ્રભુને અભિમાન, એ જે અભિમાની વ્યક્તિ હોય એને બેસવા નથી દેતો. હું બિલકુલ સ્પષ્ટ બોલીશ, ક્ષમા કરજો મને. એમને અભિમાની વ્યક્તિથી બિલકુલ કે જેને આવકાર સત્કાર ભક્તિમાં જોતા હોય એ એમને બિલકુલ, કેમ કે પોતે એમને સેવા જ કરી છે, સેવક છે એ પ્રભુના, એટલે કલયુગના વીર છે, એટલું યાદ રાખજો. આ વીરને તમે પ્રસન્ન કરવા આવ્યા છો અને એ પ્રસન્ન થાય ના સરકાર પ્રભુ, તો સમજી લો તમે બધા રાજી રાજી પ્રસન્ન થઈ ગયા. તો આપણે એક વખત, કેમ કે વગેર પ્રભુના રામના નામ વિના એ આવતા નહીં, અને જ્યાં પ્રભુનું નામ આવ્યો એમના ત્યાં હનુમાનજી મહારાજ તરત પ્રકટ થઈ જતા હોય છે. તો આપણે એક વખત તાળીઓ પાડી પ્રભુનો, એમના પ્રભુનું નામ લેવાનું છે. તમે જોડે જોડે બોલજો, મને સંભળાય અને એમને સંભળાય એટલું કરજો, એવી પ્રાર્થના આપણે બધાને કરીએ છીએ. રામ રામ સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ.
રામ હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ. બોલી.